ધ્રાંગધ્રાના રાજપર ગામે આવેલ જીનિંગ ફેક્ટરીમાં આગ લાગી. પાલિકાના ફાયર ફાઇટર ટીમે પાંચ કલાક ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. રાજગઢ પાસે કપાસના જીનમાં આગ, અંદાજે એક હજાર મણ કપાસ ખાખ. ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવે પર આવેલ રાજગઢ ગામ પાસેની ઉમયા જીનિંગ મિલમાં શનિવારે કોઈ અગમ્ય કારણોસર એકાએક કપાસના ઢગલામાં આગ લાગી હતી. પવનને લઈને આગે ગણતરીના કલાકોમાં જ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આ અંગેની જાણ ધ્રાંગધ્રા નગરપાલિકાના કરવામાં આવતા પાલિકાના ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પાંચ કલાકની મહેનત બાદ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આમ આગને લઈને અંદાજે હજાર મણ કપાસ બળીને ખાખ થઈ ગયો હતો. ધ્રાંગધ્રા વિસ્તાર કપાસનો પીઠું ગણાય છે, ત્યારે વિસ્તારમાં અનેક જિનિંગ અને સ્પિનિંગ મિલો આવેલી છે. ત્યારે ધ્રાંગધ્રાના રાજગઢ ગામ પાસે આવેલી ઉમયા સ્પિનિંગ મિલમાં શનિવારે સવારના સમયે કોઈ અગમ્ય કારણોસર એકાએક કપાસના ઢગલામાં આગ લાગી હતી. આ ગણતરીની કલાકોમાં જ પવનને લઈને રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, ત્યારે જીનિંગ મિલના પાણીના ટેન્કરો દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ધ્રાંગધ્રા નગરપાલિકાના ફાઇટરને જાણ કરવામાં આવી હતી, ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકાના ફાઇટર ઘટના સ્થળે દોડી જઈ પાંચ કલાક પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. આમ આગને લઈને લાખો રૂપિયાનો કપાસનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. આગ પર કાબુ મેળવતા તંત્ર અને જીનિંગ મિલના માલિકો દ્વારા રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે બનાવ અંગેની ધ્રાંગધ્રા તાલુકા પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. મહેશ સોની, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ.